અને આ છે અમારા ભાઈ ભાઈ.
બાકાજી બોલાવા આવી ગયા હો પાછા.
હા,
ધબધબાટી જ બોલાવાની છે હવે.
લડી જ લેવું.
હમણાં યુદ્ધ ચાલુ કરવાનું છે ને આપણે.
વાત.
હવે ડમ્પરું ભરી ભરીને માણસો લઈ જવા.
હા, હાલો જો ઉમરગામ ભૂગવા આવ્યા છીએ હવે. વરસાદ તો બાકી બાકાજી કે બોલાવે છે, એને તો બંધ જ ના કર્યું. એ કે લડી જ લેવું ભાઈ, ક્યાં વાત છે. સૂર્યદેવ જતા રહેવાની તૈયારીમાં છે ને આપણે કપટી બપટી ખાલી કરી લીધી છે મસ્ત મજાની. અને રિંગ રોડ ઉપર હાલો આપણે પૂગી ગયા છીએ, વિજય પૂગવા આવ્યા છીએ. અને હવે લગ્ન સ્ટાર્ટ કરીએ છીએ અહીંથી, બરાબર ને? ચાલુ ગાડીએ એક વિડીયો અત્યારે એન્ડ કર્યો છે અને બીજો ચાલુ કરીએ છીએ. તો જય માતાજી, જય દ્વારકાધીશ. કેમ છો બધા મિત્રો, મજામાં ને? મજામાં રહેજો. આમાં ગેર બદલાવામાં ને હાથ બદલાવવા પડે, એટલે એડજસ્ટ કરી લેજો. બાકી કેમ છો બધા, મજામાં ને? મજામાં રહેજો. અને નવા આવ્યા હોય તો ચેનલને લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. બાકી તો બાકાજીકી તો બોલવાની છે, જેને જે કરવું હોય એ કરે, બાકી બાકાજીકી તો બોલાવવાની જ છે, બરાબર ને? બોલાવે એટલે બોલાવે. જો અત્યારે કંઈક વરસાદ શાંત પડ્યો છે, બાકી અટાણો સુધી અહીંયા સુધી ચાલુ હતો ધમ ધકા. આગલા વિડીયોમાં તમને દેખાડ્યું બધું વરસાદનો માહોલ, ધમાલ, મોજ મસ્તી. અને આ વિડીયોમાં તમને મોજ મસ્તી મજા આવશે. ભાઈ ભાઈ આવવાના છે, આંગળી અહીંયા વિજયરી આવી જશે ભાઈ ભાઈ. તો ચાલો મળાવીએ તમને પણ અને મળીએ, બરાબર ને? બાકી વાતાવરણ જો એમ છે એક નંબર ને. હાલો મસ્ત મજાના બાકાજી બોલાવતા જાય છે. એટલે ભૂગા છીએ, ક્યાં ભૂગા? રેસમાં, રેસમાં આવ્યું. રેસમાં તમે જોયું નહીં હોય રેસમાં. તો આ છે રેસમાં અને આ છે અમારા ભાઈ ભાઈ.
બાકાજી બોલાવા આવી ગયા હો પાછા.
હા,
ધબધબાટી જ બોલાવવાની છે હવે.
લડી જ લેવું.
હમણાં યુદ્ધ ચાલુ કરવાનું છે ને આપણે.
વાત.
હવે ડમ્પરું ભરી ભરીને માણસો લઈ જવા.
હા, પાકિસ્તાન વાળાને લાવો.
ના, બધા આમે આવ્યો એ ગયો, બાકાજી જ બોલાવવી છે. અને આપણા સરકારને કહી દેવું છે કે આપણે એના બધી ગાડીઓ લઈ જાવી છે સેવામાં, બાકાજી બોલાવવા.
હા, ખરેખર હાલે ડમ્પરના ટાટિયામાં બે જાય તો કોઈ ગોલી મારી ના શકે, મારી શકે આમાં?
બકરામાં જાય નહીં હો હર્યો.
બોમ બોમ નાખે તો વળી ઉપાધિ જાય.
માથેથી કોક બોમ્બ નાખે ને તો બાકાજી આપણે બોલી જાય.
પણ ખરેખર આપણે ઇન્ડિયાના ખાલી ડ્રાઈવરો ખાલી છૂટ આપી દઈએ ને તો ડ્રાઈવરો વધી પડે પાકિસ્તાનીઓને.
હા,
તો આટલા ડ્રાઈવર હે ખાલી, બોલો.
ડ્રાઈવર ખાલી ઊંઘી પડે ને પાકિસ્તાન સામે બાકાજી કે બોલાવવામાં લડી લઈએ એમ છે.
હા હા, અને ખરેખર ડ્રાઈવરોને છૂટ દઈ દઈએ ને તો બાકાજી કે બોલાવે એટલે ખતરનાક હો.
ખોટી બાકાજી કે ના બોલાવાય, પણ આપણી સેફટીમાં રહેવાય. આમાં ક્યાંથી બાકાજી કી બોલે કઈ નક્કી ના કહેવાય. આમ ટૂંકમાં જેટલું આમ કહે ને એટલું એનો ફોલો કરવાનું અને સેફટીથી રહેવાનું.
હા,
બાકી આપણાથી કઈ ના થાય.
આપણાથી તો અમે શું થાય?
આપણે આર્મીના જવાનો એટલા છે ને એ ભૂકા કાઢ નાખે એમ છે, પણ એ બચારાના હાથ બાંધેલા હોય ને જેટલું જેટલું કરવાનો નિયમ હોય એટલું જ કરી શકે.
હા. હમ હમ
આપણે તો બોલ નહીં, આપણે તો શું, આપણે બાકાજીને બોલાવતા જ આવડે. પણ સરકાર કે એનું પાલન કરજો એમ, સેફટીમાં રહેજો અને પરિવાર ભેરા રહેજો અને ધ્યાન રાખજો બધાનું.
હા. હમ બાકી તો ભાઈ બાકાજી કે બોલાવાળા બોલાવે. આ તો આપણે ખાલી બે ઘડી હસી મજાક હોય, આપણે થોડા કોઈ બોલાવે એટલે આપણાથી થોડું જવાય એમાં, અને આપણું થોડું કામે છે એમાં.
આપણે એક તો સારી મોટી ઘન હોય ને એ ઉપડે નહીં, કેમ ફોડવી એ આવડે નહીં.
હા, આપણે એના અત્યારે આપણે ફોડી ના શકીએ, આપણે ના કંઈ કરી શકીએ, પણ કહેવાનો મતલબ મિનિંગ એવો છે કે આપણે એક આપણે દેશ માટે જે યુદ્ધ કરી રહ્યા છે આપણા જવાનો, અને એ બચારા જે લડી રહ્યા છે એમને મોટિવેશન આપીએ અને એમને આનંદ દઈએ એમ. બાકી બીજું આપણાથી થોડું કાંઈ થાય, કંઈ ના થાય. ચાલો બાકાજી કીધું આપણે અહીંયા બધા બોલાવે બધા એ ઘણું, બાકી ને આપણું કામ નથી, બરાબર ને? ચાલો મળીએ ધમાકેદાર આગળ. જો અહીંયા વરસાદ હે નહીં, કોરું ઝાકળ થઈ ગયું.
એ વરસાદ આમાં અટાણે પૂરું દાખલ થઈ ગયું, રાત આખી બાકાજી બોલાવી, પાણી જ ભર્યા નકરા. આ ઝાડવા ઈમણા જો ઈમણા પાણી નહીં કા એમાં બાકાજી બોલાવે.
હા
ખરેખર અટાણે ઉનાળામાં આવે કે બાકાજી હોય. આ થાંભલો એક જોલો મૈડાઈ ગયો, આ લાઈટ નો થાંભલો જોઈ એમાં ઓલા દોયડું ભાઈ હોય કેવો ત્રાહો કરી નાખ્યો.
હા.
લે
હમ હાલ.
આ ટૂંકમાં આની પર નમી ગયો હોય, આમ તાણીને બાંધી દીધું.
હાલ્યા રાખે, બીજો હું સંસાર છે ભાઈ, સંસાર. ચાલો કન્ટિન્યુ આગળ જવાનું છે ઉમરગામ. બે ભાઈઓ જાય છે, ભાઈ ભાઈ કે હું આવું હથવારો પુરાવા. એનો પગ દુખે છે, પગમાં રક્ત રક્ત થઈ ગયું હતું. એ કે હું આવું ખાલી ટેકો દેવા. મેં કીધું કાંઈ વાંધો નહીં, આવ, મોજ શોખથી પડ્યા જાઉં, નિરાતે નિરાતે મોજું કરતા જાઉં, વયા જાઉં ધીરે ધીરે, બરાબર ને? બાકાજી કે બોલાવતા જાઉં. તો કન્ટિન્યુ હાલો જો ઉમરગામ ભૂગવા આવ્યા છીએ હવે. વરસાદ તો બાકી બાકાજી કે બોલાવે છે, એને તો બંધ જ ના કર્યું. એ કે લડી જ લેવું ભાઈ, ક્યાં વાત છે, વગર ચુમાહું કરી દેવું, બરાબર ને? જો બાકાજી કે જ બોલાવતા હોય અમારા ભાઈએ ભાઈ બાકાજી કે, બાકી એ ઘટે એમ નથી. એ કે વરસાદ ભલે ગમે એ કરે પણ મારે એ કે બાકાજી કે બોલાવવી છે, એમ ને.
લડી જ લેવું ભાઈ. ના ભલે જે થવું હોય થાય, મોરે મોરો આવે છે, બાકાજી બોલાવી દે. એ મોરે મોરો આવે છે ને આપણે મોરે મોરો જાય છે.
ભાઈ ભાઈ કઈ ઘટે એમ નથી હો. હા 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 હા. હાલો જો કેમ છે નજારો? વરસાદ આવે એટલે ઝાડવા હાવ લીલા છમ જેવા થઈ જાય હો.
2,000 years later.
અને થાકી પણ બહુ ગયા હતા વરસાદના, એક બાજુ ગાડી ખૂંચી ગઈ હતી, પછી થાકોડો ડબલ લાગ્યો હતો ને, વાત જ ના પૂછો એવો. જો કે હજી માથું ને હળદી જામડું લઈ ગઈ છે પહેલાં તો બહુ ને, અને કાલે તબિયત પણ બહુ બગડી ગઈ હતી. ને રાતે આવ્યો 1:30 વાગે ઘરે ને તબિયત બગડી ગઈ ને દોસ્તો, વાત જ ના પૂછો ને એવી બગડી ગઈ હતી. એટલે ઘરે આવીને હુઈ જ ગયો હતો ઠપ દેખીને, અને કે વિડીયો બનાવવાનો મૂડ હું આમ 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 કંઈ માઇન્ડ જ નહોતો કામ કરતો. તો ચાલો આજે નેક્સ્ટ દિવસ છે અને બધાને જય માતાજી, જય મુરલીધર, જય જય દ્વારકાધીશ. ભાઈ થઈ ગયા તૈયાર પાછા ગાડીમાં જવા માટે, બરાબર ને? તો ટી શર્ટ કેવા લાગે? સારા લાગે? કાંઈક આવા કોઈ પહેર્યા નથી લાંબી બાઈઓના. પણ શું છે, ટી શર્ટિયામાં એક ફાયદો કે વરસાદ વરસાદના મેલા બહુ થતા હોય અને મેલા થાય એટલે ભાઈને આમ અગોચર જેવો રહ્યો થોડોક, ગમે ત્યાં કામ કરવાનું કોઈ તો ભાઈ ફટાક દેખી હેઠા હોય. ચાલ બેનરી જો મળીએ આગળ, બરાબર ને? ચા પાણી પી લીધા. આજે છે ગુરુવાર એટલે જમવાનું કે છે નહીં.
નીકળી જઈએ ફટાક દેખીને. હાલો દોસ્તો, કેમ છો? તો જો આપણે પૂગી ગયા છીએ ચીખલી. રેતી બેતી ખાલી કરીને ચીખલી આવી ગયા અને આજે તો વાતાવરણ કંઈક અલ્ટિમેટ થઈ ગયું છે, કારણ કે આજે બધું વરસાદ વરસાદનું વિખાઈ ગયું છે. અને ભાઈ આવી ગયા છે ચીખલી, રેતી ખાલી કરી લીધી ને કપચી ભરવા આવી ગયા. હવે અહીંયા દુર્ગા કોરીમાં જો એક ગાડી ભરાઈ છે, એ ભરાઈ જાય પછી એક આની ઊભી છે, પછી આપણો વારો છે, બરાબર ને? તો કપચી ભરી લઈએ. અને આપણે આજે છે ગુરુવાર, તો મામાદેવની અગરબત્તીને પિસ્તોલ પાઈ દીધી છે ને અહીંયા આપણો નાસ્તો છે, તો ફરાર કરવાનો છે, એટલે ફરાર કરી લઈએ, બરાબર? ફળાળી ચેવડો અને મળીએ પછી નિરાતે. ચાલો, સૂર્યદેવ જતા રહેવાની તૈયારીમાં છે ને આપણે કપચી બપચી ખાલી કરી લીધી છે મસ્ત મજાની. અને રિંગ રોડ ઉપર હવે નીકળાઈએ, વાગી ગયા છે હાથ, બરાબર ને? ને હવે છે ને ભાઈ ભાઈ ભરવા જવાના છે ને આપણે જવાનું ઘરે. હાલો, હવે મળીએ સ્ટ્રીટે ઘરે જઈને.